એ હોય જ તે.
દેખાવ. હેલો મિત્રો, જયમાતાજી. અત્યારે અમે પહોંચી ગયા છીએ ઊંચા કોટડા ધામ મંદિર, જ્યાં ચામુંડ માતાજીના બે હણા છે ઊંચા કોટડા. અત્યારે અમે મારા મિત્રો, મારા ભત્રીજાઓ પણ અને ભાઈઓ બધા અમે પહોંચી ગયા છીએ. હવે માતાજીના સાનિધ્યમાં દર્શન કરવા માટે જવાના છે. હવે અત્યારે વાગ્યા છે કેટલા? આપણે 5:30 જેવું થયું છે, 5, 5:30 જેવું. અને હવે જો આ બધા ઊભા છે, આ બધા ભીસા ઊભા થઈ ગયા છે બધાને. અને ઓલો જો આમ ફાટ માકડી જેવો ઉજ્જૈનથી સીધો કાલે આવ્યો છે ને આસપાસ કોટડા મારી સાથે આવ્યો છે. તો ચાલો પહેલાં માતાજીના દર્શન કરી આવી, પછી તમને સમુદ્ર બતાવી અહીંનો. તો જો મિત્રો, આ છે ઊંચા કોટડાના બધા સ્ટોલો, શરબતના અને ચિત્ર પડાવવાના, ડોડા અને ત્રોફા, બટાટા ભૂંગળા ઘણું છે. અને દર્શન કરી આવી, પછી અમે દરિયે જઈશું આંટો મારવા. અને અત્યારે અમે હવે બધા એક સાથે હાલ્યા જ આવી છીએ કોટડા અંદર પ્રવેશ દ્વારની અંદર ચામુંડ માના દર્શન કરવા માટે. ને આ છે જમણવારનો હોલ, જે ભોજનશાળા, આ ભોજનશાળા છે. આની અંદર લાપસી અને એવું બધું દાળ ભાત, 24 કલાક રસોડું ચાલુ જ હોય છે.
હવે અત્યારે છે ને ગાડી હતી પડી 7 વાગ્યા લગી આવતી.
ભોજનશાળાની અંદર જમવા બેસો એટલે માતાજીની લાપસી, મગનું શાક, બટાકાનું શાક, દાળ ભાત, એવું ઘણું ખરું હોય છે.
એ કોણ છે? અહીં.
અત્યારે અમે માતાજીના શ્રીફળ લઈ લેવી અને અહીંયા શ્રીફળ મળે છે, તો આપણે કોટડા શ્રીફળ વધારવું પડે. કુળદેવી ચામુંડા છે. આ શ્રીફળ છે. બધા શ્રીફળ શું છે?
50 રૂપિયાનો.
ખાલી શ્રીફળ?
ખાલી 40, 50નું નાળિયેર, ચુંદડી, અગરબત્તી.
શ્રીફળ લઈ લેજો.
હા.
શ્રીફળ લઈ લેજો.
ખાલી શ્રીફળના 40 રૂપિયા. ખાલી શ્રીફળ લેવાનું છે. ખાલી શ્રીફળ, ખાલી શ્રીફળ. શું છે આનું? 40 તરીમાં તો આવે જ છે.
ત્રીમાં
હા.
હા, મોટો શ્રીફળ.
તો પણ આમાંથી આપો ને પણ.
40 રૂપિયાનું આવે. એમને આવતું હોય તો દી નહીં જોવો પેલા.
તેમાં જોવાનું હોય તો ભર્યું નાળિયેર કે.
પાછું દી જાજો, જોવાનું હોય માતાજી બધે એમાં શું જોવાનું?
કોટડાની અંદર પ્રવેશ શીખી ગયા છે અને 40 રૂપિયા શ્રીફળના, 40 રૂપિયા. આ જો તમે રમકડાની દુકાન છે. શ્રીફળ, શ્રીફળના પૈસા આપણે માતાજીના દાનપેટીમાં નાખી દેવાય, બીજું કાંઈ ન કરાય. ખીસોડો 10 રૂપિયાનો મોટો ગ્લાસ. રમકડા, ગૂગલ, લોબાન અહીંયા ઘણું ખરું મળે છે. કોટડાની અંદર અમે હવે પહોંચી ગયા છે. થોડુંક મંદિર દૂર છે, ઢાળ ચડવો પડે અને અહીંયા હા ચડી જાય. હા, ટોપીઓ મળે.
પણ લઈ લીધું.
તો મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ કોટડા મંદિરે, શક્તિપીઠ મંદિર, ચામુંડા શક્તિપીઠ મંદિર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો ઊંચા કોટડાનું મંદિર. મેં માન માન ઢાળ ચડ્યા મિત્રો.
શ્રી માધવજી છે ને તમારું?
તો અમારી ચેનલનું નામ છે શ્રી માધવજી. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જય માતાજી કોમેન્ટમાં લખજો. અમે અત્યારે પહોંચી ગયા છીએ મંદિરે. શ્રીફળ, સુંદડી, અગરબત્તી, પ્રસાદી, કાજુ, ગૂગલ, લોબાન, દીવટિયા, આ ઘણું ખરું મંદિર છે.
આમ દિવાલ ઉપર ચડી.
તો મિત્રો, પહોંચી ગયા છીએ.
ના પાડે છે.
આ કોટડામાં સાઉન્ડ, જય કોટડા વાળે.
ના પાડે છે.
કોટડા શક્તિપીઠ ચામુંડા માતાજી મંદિર. જય મા ભગવતી. તો આ છે ઊંચા કોટડાનું મંદિર, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા ઘણા શ્રદ્ધાળુ લોકો આવ્યા છે, માતાઓ, બહેનો, મિત્રો અને બાળકો. અને આ મંદિરની અંદર મંદિર દેવ સ્થાપના છે, ભગવતી કુળદેવી સેવું કુળદેવી ચામુંડ. અને અહીંયા આ ખાંડિયા ત્રિશુલ છે. આની અંદર ખાંડિયા ત્રિશુલ તમને આમાં કોઈને જડે નહીં, આમાં ગોતે તો ન જડે, એટલો આમાં હાથ છે. આ છે ખાંડી ત્રિશુલની જગ્યા. તો મિત્રો, હવે અમે દરિયે સમુદ્રે જ આવી. મિત્રો, સુંદરીયા શ્રીફળ લેવા આવ્યા છે બેન પાસેથી. અને આ જો ડોગી જો કેવું બેઠું છે.
હેલો ડોકી.
એ ભસવાનું નહીં હો. એ લઈ લે ને સુંદડી.
શું છે શ્રીફળ?
કંકોટ લેવાનું.
હું તો લેવાનું છે. ખબર છે, આ શ્રીફળ વધારે છે. મા ચામુંડા માતાજીની અસીમ કૃપાથી ઊભું નાળિયેર ફાટ્યું છે. અને હવે આ મારા મિત્ર પણ શ્રીફળ વધારે છે. હવે ચલો જોઈ શ્રીફળ કેમ વધારાય છે, ઊભું ફટાય છે કે પછી આડું. અને અહીંયા તો લગભગ ઝાઝા શ્રીફળ ઊભા જ ફાટે છે, જોઈ શકો છો તમે.
પકડ.
મરાડું.
આ ચામુંડામાનું શ્રીફળ વધારાઈ ગયું છે.
વાહ ભાઈ વાહ.
આ શ્રીફળ અહીંયા ઊભા જ ફાટે અને ઝાઝુ આમાં એવું છે.
ના કે ધરવા બરવા
એમ ન હોય આમ.
ના, ખાલી પગે લગાડી આવો.
એમ નથી પાડવું. હાલ પકડતા.
સુંદરી લઈ લેજે બોલા ગાડીએ બાંધવા.
અમે આવી ગયા છે કોટડા.
આ બાપાની મઢોલી પણ છે, બજરંગદાસ બાપાની મઢોલી, બગદાણા વાળા કોટડા. આ તો ડોડા ખાવા મળ્યા છે, ભૂખ્યા થઈ ગયા છે. અને આ તો બહુ ભૂખ્યા થઈ ગયો છે. આમ જો, આમ જો, ખાવા જ મળ્યો. આમ જો, આમ જો, મજા આવે.
ખાવાની બહુ મજા આવે હો મને તો.
તમે ક્યાં ક્યાં ગામથી આવે બધા ભાઈ બહેન? આપણે ક્યાં ગામથી આવ્યા?
હે? ગારિયાધારથી.
ગારિયાધારથી.
આ જો ડોડા ખાવા વિયો, સબસ્ક્રાઇબ કરી જો.
જો સમજો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો.
હા
જેને ડોડા ભાવતા હોય.
દાદા, જય કાળ ભૈરવ.
ફોટો કેમાં આવે?
આ કોટડા, ઊંચા કોટડા મંદિર, 52 ગજ ધજા. આમ જો તમે જો.
એમાં હું લીધું? એટલે એમાં હું લીધું? એટલે એમાં હું લીધું?
ચાલો દરિયે હવે, દરિયે આંટો મારવા, મોજ કરવા, જોવા. ઝીણા પારાની કાંડા અમે ગોતવી છીએ ત્યારે. આ છે ઝીણા પારાની કાંડા છે.
આ કિચન કેટલા વાળું છે?
મોરલો બોલ્યો.
અમારે રુદ્રાક્ષની માળા લેવી છે ઝીણા પારાની, પણ મળતી નથી. ક્યાંક ગોતશું, ક્યાંક દુકાને દુકાને પૂછપરછ કરી તો મળી જાય તો ઠીક છે અમારા ભાઈ. આમાં મને નક્કી લાગતું નથી કે મળે. આ છે મંદિર રાધા કૃષ્ણ, રામ કૃષ્ણ, રામ લક્ષ્મણ જાનકી, આ મંદિર છે.
અહીંયા હેઠું ઉતરવાનું, આમ આમ વ્યૂ જવું છે.
તો મિત્રો, અત્યારે અમે દરિયે પહોંચી ગયા છીએ. અમારા બધા ભાઈબંધો, મારા મિત્રો અને છોકરાઓ બધા, મારા ભાઈઓ દરિયે પહોંચી ગયા છે. આ જો દરિયો છે, આ દરિયાનો બધા બહુ ખૂબ જ લાવો લઈ છે, મોજ કરવા માટે આવે છે ઊંચા કોટડા. અને સામે જે દેખાય છે ને ધજા ફરકે ને, એ ઊંચા કોટડા શક્તિપીઠ, જે આપણે મંદિરે ગયા હતા ને એ મંદિર છે. તો મિત્રો, અહીંયા બરફના ગોળા અને બટાટા ભૂંગળા, પાણીપુરી વાળા, સિસોડા વાળા, ત્રોફા વાળા, ડોડા અને ભૂંગળા બટાટા અને ભેળ ને આવા બધા લોકો અહીંયા વેચે છે. આ ગોળા લારી, પાણીપુરી, ભૂંગળા બટાટા, ત્રોફા. જો, કારણ કે દરિયા કાંઠે અહીંયા બેઠા બેહીને ખાવાની, નાસ્તો કરવાની મજા આવે. દરિયાની અંદર પણ ઘણું ખરું મળે છે.
જો અંદર પણ ભાગ બધો મળે છે છોકરા માટે, ડોડા ને ચણાચોર ગરમ ને ભેળ, પાણીપુરી ઘણું મળે છે મિત્રો. આની અંદર દરિયાની અંદર અહીંયા પણ બધું મળતું હોય છે. અને આ ગાડીમાં ફરવાનું છે. આ ગાડીમાં ફરવા માટેના પૈસા લાગે છે. કૃષ્ણા આઈસ ગોલા. આ દરિયાની વીળ અત્યારે આવે છે. જો આ હાંડિયો ટાઢા પાણીમાં બેસી ગયો છે. હા, અને ઘડી છે અમારી પાસે ભાઈ ગાડી. જો મિત્રો, આ છે દરિયો. આ જો આ મિત્રો, આ ઊંટ જો મિત્રો. તો મિત્રો, અહીંયા મજા આવે એવું છે કે નહીં? તમે સાચું કહેજો. હે, આ ઊંચા કોટડા ધામ મંદિરમાં અહીંયા તમે આવતા હો ને ટાઢા પોરે બહુ મજા આવે. અત્યારે વીળ આવે, 550ના ગાળામાં વીળ આવે અને માણસો અહીંયા ઘણું ખરું ફરવા આવે.
20 રૂપિયા ફોટા પડાવવાના બોલો.
તો મિત્રો, ખાલી ફોટા પડવાના 20-20 રૂપિયા છે. તમે વિચાર કરો, બે વાળા કેટલા છે અંદર? હે, જો આ વીળ આવે, જો તો દરિયાકાંઠે અહીંયા ઉત્તમ મજા આવે. તો સર મિત્રો, તો મિત્રો તમને વિડીયો કેમ ગમ્યો? વિડીયો તો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલનું નામ છે શ્રી માધવજી. જય માતાજી, જય ચામુંડામાં, ઊંચા કોટડાવાળી જય માતાજી.
હારો ગમે આવે.